હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. મસ્ત રીમઝીમ રીમઝીમ વરસાદ પડી રહ્યો છે, તો આપણને શું ખાવાનું યાદ આવે? યસ, ભજીયા અને pakoda. તો ચલો મારી સાથે આજે આપણે એક ભજીયાની નવી વેરાયટી લઈને આવ્યા છીએ. આજે આપણે બનાવવાના છે કાંદા, પાલક અને કેરીના pakoda. તો એના માટે આપણને જોઈશે, સૌથી પહેલાં અહીંયા મેં તોતાપુરી કેરી લીધી છે, એની છાલ કાઢી લીધી છે. હવે આપણે એને થોડા ટુકડા ચોરસ કરશું અને થોડા ટુકડા આપણે લાંબા કરીએ છીએ. આવી રીતે આપણે કેરીને કટ કરી લીધી છે, થોડાક ટુકડા કર્યા છે અને થોડીક લાંબી ચીરી છે. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈએ. હવે આપણે એમાં એક બાઉલ પાલક લઈએ છે, ઝીણી સમારેલી. એક લાંબો સમારેલો કાંદો લઈએ છે. અહીંયા મેં મોટો કાંદો લીધો હતો, એને આવી રીતે સમારી લીધો છે, એ લઈએ છે. અડધી ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ લઈએ છે. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. મિક્સ કરી લઈએ હાથેથી બધું. હવે આને 10થી 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપીએ છીએ, જેથી કરીને એનું પાણી છૂટી જાય. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં 5 ચમચી હળદર એડ કરીએ છીએ, 5 ચમચી હિંગ એડ કરીએ છીએ, અડધો કપ ચણાનો લોટ એડ કરીએ છીએ, 5 કપ ચોખાનો લોટ એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. આવું મિક્સ કરવાનું છે અને આવું ટેક્સચર એનું રાખવાનું છે કે ભજીયા ઇઝીલી પડી શકે. હજુ આ પૂરણ રેડી નથી, હજુ આમાં આપણે એક ટચ આપવાનો છે. હવે આપણે એક મસાલો તૈયાર કરવાનો છે જે આ બેટરની અંદર નાખવાનો છે. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે મસાલો. મસાલા માટે આપણે અહીંયા 2 ચમચી ધાણા લઈએ છે, 1 ચમચી વરિયાળી લઈએ છે, 5 ચમચી અજમો લઈએ છે અને એને 1થી 2 મિનિટ માટે આપણે શેકી લઈએ છે. સરસ શેકાઈ ગયું છે. હવે આપણે એને ઠંડુ કરી અને અધકચરું વાટી લઈએ. મસાલાને ઠંડો કરી અને આપણે અધકચરો વાટી લીધો છે. એમાંથી આપણે 1.5 ચમચી જેટલો મસાલો આમાં એડ કરીએ છે.
અહીંયા મેં પહેલાં જ તેલ ગરમ કરવા રાખી દીધું હતું. હવે pakodaને આપણે ગરમ તેલમાં સરસ મજાના અનઇવન શેપના તળી લઈએ. Pakodaને સરસ મીડિયમ ફ્લેમ પર આપણે તળાવા દઈએ છે. થોડા ક્રિસ્પી થાય એટલે આપણે એને બહાર કાઢી લઈએ છે. ગોલ્ડન કલર થઈ જાય ત્યાં સુધી આપણે એને ખાવા દઈએ છે. કાંદા, કેરી અને પાલકના pakodaને આપણે સર્વ કરીએ. સરસ મજાના વરસાદની મોસમમાં આવા ગરમા ગરમ pakoda મળી જાય તો ક્યા બાત હે, સોને પે સુહાગા. લાગે છે ને તમને પણ એવું? તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ pakoda કેવા લાગ્યા. Pakoda હોય ને મરચાં ન હોય એવું બને? પરથી એક મરચું અને એક આપણે કેરીનો ટુકડો મૂકીએ છીએ. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.